Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન 17મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 5મો અધ્યાય, 43થી 48મી કલમ સુધી. ઈસુએ કહ્યું, તમારા મિત્ર ઉપર પ્રેમ રાખ અને તારા શત્રુ ઉપર દ્વેષ રાખ એમ કહેલું છે, તે તમે જાણો છો. પણ હું તમને કહું છું, તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો અને તમને રંજાડનાર માટે દુઆ માગો, તો તમે તમારા પરમપિતાના સાચા સંતાન થઈ શકશો. તે કેવા ભલા અને ભૂંડા સૌને સૂર્યનો પ્રકાશ આપે છે, પાપી અને પુણ્યશાળી સૌને માટે વરસાદ વરસાવે છે. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર તમે પ્રેમ રાખો, એમાં તમે બદલો મેળવવા માટે જઈ શું કર્યું? એવું તો જગાતારો પણ ક્યાં નથી કરતા? તમે ફક્ત તમારા સ્નેહબંધીઓને જ વંદન કરો, તેમાં તમે વિશેષ શું કર્યું? એટલું તો વિધર્મીઓ નથી કરતા. પણ તમારે તો તમારા પરમપિતા જેવા પૂર્ણ છે તેવા પૂર્ણ બનવાનું છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગિરિ પ્રવચનના જે શિખર કહેવાય આજનો શુભ સંદેશ. પ્રભુ ઈસુ કહે છે, જે પ્રભુ ઈસુ આપણને પસંદ કર્યા હોય, આપણે અલગ હોવાનું છે. દુનિયા જેવી રીતે ચાલે, આપણે એવી રીતે ચાલવાનું નહીં અને જીવવાનું નહીં. એટલે ઈશ્વરના સંતાન, સાચા સંતાન થવાનું હોય તો પછી પ્રભુ આપણે એક નવો માર્ગ, પ્રભુ ઈસુ આ પૃથ્વી પર એક નવી ધરતી, નવો આકાશ બનાવવા માટે આવ્યા હોય, એનો માર્ગ પણ બતાવે છે. પ્રભુ કહે છે, તમારા શત્રુ પર પ્રેમ રાખો અને તમને રંજાડનાર માટે દુઆ માગો, તો જ તમે તમારા પરમ પિતાના સાચા સંતાન થઈ શકશો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઉત્પત્તિના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 26મી, 27મી કલમમાં ઈશ્વર આપણે કેવી રીતે બનાવ્યા એમ કરીને વર્ણન કરેલું છે. પોતાના પ્રતિમૂર્તિ રૂપે બનાવ્યા, પોતાના સ્વરૂપમાં બનાવ્યા. જો પિતા જેવી રીતે આપણે બનાવ્યું હોય એ પ્રમાણે આપણે રહેવાનું છે. પરમપિતા કેવા છે બતાવે છે. એ પવિત્ર છે, એ દયાળુ છે અને એ ઉત્તમ છે, પૂર્ણ છે એમ કહેવા છે. એટલે જે હેતુ માટે ઈશ્વરે આપણે બનાવ્યું હોય એ પ્રમાણે આપણે જીવવાનું છે. દુનિયાની રીત હંમેશા અલગ હોય. દુશ્મન હોય એને બદલો લેવાનું, એને બરબાદ કરવાનું. ઘણી વખત દેવળમાં આ બધું વાત કરે, લોકો તો સાંભળે પછી કહે છે, આ બધું કેવી રીતે થાય? જે મારા દુશ્મન મારું જીવન બરબાદ કર્યું છે, મને નફરત કરે છે, ઘણું નુકસાન કર્યું છે, મને દુઃખી કરી છે, જે ખરાબ પરિસ્થિતિમાં મને પહોંચાડ્યો છે, એના ઉપર હું કેવી રીતે પ્રેમ રાખી શકું? એટલે જાતને માણસને માત્ર ભૂલને પાત્ર એમ કરીને હું એને કોઈ દિવસ ક્ષમા નહીં કરી શકું, પ્રેમ નહીં કરી શકું કરીને દલીલ કરતા હોય છે. પણ પ્રભુ ઈસુમાં વાલા ભાઈ તથા બહેનો, જો આપણે પ્રભુ ઈસુ તો હંમેશા આપણે સારા માટે, જો આપણે સુખી જીવન જીવવાનું હોય, આપણે દુશ્મનને ક્ષમા કરવાનું છે. આપણે તંદુરસ્ત જીવન જીવવાનું હોય, આપણે ક્ષમા કરવાનું છે. આપણે શાંતિમય જીવન જીવવાનું હોય, આપણે ક્ષમા કરવાનું છે, પ્રેમ કરવાનું છે. જ્યારે દુશ્મનને આપણે ક્ષમા કરવા તૈયાર નથી, એ આપણામાં રહીને આપણામાં અશાંતિ લાવે છે. એ આપણામાં રહીને આપણા શરીર ઉપર નુકસાન લાવે છે. બહુ બધો નેગેટિવ વિચાર આવે છે, ગુસ્સો આવે છે. એનું પરિણામ આ શરીર ઉપર આપણે હેલ્ધી કે તંદુરસ્ત જીવન જીવી શકીએ એમ નથી. એટલે શારીરિક રીતે હોય, માનસિક રીતે હોય, આધ્યાત્મિક રીતે હોય, પ્રભુ ઈચ્છે છે આપણે હંમેશા સુખી જીવન જીવીએ અને આનંદમય જીવન જીવીએ અને શાંતિમય જીવન જીવીએ. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 13મો અધ્યાયમાં કહ્યું, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે, તમે પણ પરસ્પર પ્રેમ રાખવાનું છે. દુનિયા તો જાણશે તમે મારા સંતાનો છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. એ દુશ્મન આપણા ભાઈ આપણા ઘરમાં જ હોય, ઘણી વખત આપણા સમાજમાં જ હોય, પણ આપણે તો પ્રભુના સંતાનો છે, પસંદ કરેલી પ્રજા છે, પવિત્ર કોમ છે, પ્રકાશના સંતાનો છે. એટલે પ્રભુ જે માર્ગ બતાવ્યો છે એ પ્રેમનો માર્ગ છે. હે પિતા, લોકો શું કરી રહ્યા છે એમને ભાન નથી, એમને ક્ષમા કર, એ પ્રેમનો માર્ગ છે. અને પ્રભુની ઈચ્છા છે આપણે પ્રભુના સાચા સંતાનો તરીકે જીવીએ. પ્રભુ જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલીએ, આપણે શાંતિમય જીવન જીવી શકીએ, સારી તંદુરસ્ત જીવન જીવી શકીએ અને આનંદમય જીવન જીવી શકીએ અને એવી રીતે આપણે ઈશ્વરના સાચા સંતાનો તરીકે પુરવાર આપી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.